હેલો દોસ્તો, welcome to my YouTube channel Sorath ni rasdhar lokvartaઓ. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પરમાર વંશના ઇતિહાસ વિશે, જે સૌરાષ્ટ્રની રસધાર એક તેતરના કારણે. પરશુરામે આ પૃથ્વીને એકવીસ વાર નક્ષત્રી કરીને બ્રાહ્મણોને વહેંચી દીધી હતી, પણ એ વિમાહતે મળી ગયેલી ધરતીનું રક્ષણ બ્રાહ્મણો ન કરી શક્યા. અસુરો ધરતી માતાની કાયાને ખૂંદવા લાગ્યા. પછી દેવતાઓએ ભેળા થઈને આબુ પર્વત ઉપર એક અગ્નિકુંડ પ્રગટાવ્યું. એ અગ્નિકુંડની ઝાડમાં ચાર મોટા દેવતાઓએ જવના દાણા છાંટ્યા. તે જ ઘડીએ એક પછી એક વાર વીરો પ્રગટ થયા. સોળે કળાએ શોભતો તેજસ્વી નર નીકળ્યો, તે સોળંકી કહેવાયો. ચારે ભુજામાં હથિયાર ધારણ કરીને હાજર થયો તે ચહુબાણ કહેવાયો. કુંડમાંથી નીકળતા નીકળતા પગમાં પોતાનું ચીર ભરવાથી જે પડી ગયો તે પઢિયાર નામ પડ્યું. એ ત્રણે તો હાથ જોડીને આજ્ઞા માગતા માગતા નીકળ્યા એટલે દેવતાઓ નિરાશ થયા. આખરે અગ્નિના ભડકામાંથી માર મારની ત્રાડ દેતો જે બહાર આવ્યો, આવીને પર કહેતા રાક્ષસને જેણે સંહાર્યો તે પરમાર નામે ઓળખાયો. આબુ જેણીએ અને ચિત્તોડ ઉપર એના વંશની આણ વર્તી ગઈ. ચિત્તોડગઢમાં તોરણ બાંધનાર આ પરમાર વંશનો એક જ પુરુષ હતો. એ વંશનો એક વેલો સિંધના રણવગડામાં પણ ઉતરી આવ્યો. એ વેલો ચલાવનાર મૂળ પુરુષ સોઢાજી પરમાર, હાથનો ઉમરકોટ તાલુકો એક વખત એની પડતી દશામાં છૂટી ગયો ને નગર પારકને નાનો તાલુકો રહ્યો. ત્યાંનું બેસણું પણ ગયું, થર પારક રહ્યું. થર પારકનું રાજ એટલે તો રેતીના રણનું રાજ. રાજધણીની રિદ્ધિ સિદ્ધિમાં ઢોર સિવાય બીજું કાંઈ ન હોય. માલધારી રાજા પોતાનો માલ ચારીને ગુજારો કરતા, નેસડામાં રહીને રાજમહેલની મજા લેતા, રોટલો અને દૂધ આરોગીને અમૃતના ઓડકાર ખાતા, રૈયતની સાથે સાથ રહીને તેની જીવન માટે રક્ષા કરતા. એથી જ સોઢાના અંગમાં દાન દેવાની જેવી હોશ આવે, જીભમાં જેવું અમી વરસે અને ભુજામાં જેવું પાણી હોય તેવું બીજામાં નથી હોતું. અંગે પોરસ રસણે અમૃતભુજ પરચો રજપાર, સોઢા વણ સૂજે નહીં હોય નવળ દાતાર. બાપુ રતનુજીનો કૈલાસમાં પધારી ગયેલ, પણ મા જોમબાઈ હજુ બેઠા હતા. મા જોમબાઈને ચાર દીકરા હતા, આખોજી, આસોજી, લખધીરજી અને મુંજોજી. આ અને દીકરા ગોડી પારસનાથજીના મોટા ભક્ત હતા.
રાસમાળામાં જ આવેલા છે. માંડવરાય અથવા માંડવરાય કહેવાય છે, જે સૂર્યદેવની મૂર્તિ કહેવાય છે. કેમ કે મૃતંડનો વંશ સૂર્ય છે, તેથી જ તેનું નામ માંડવરાય પડ્યું. તેના ઉપાસક બંને નાયક હતા. પણ માંડવરાય નામ તો સોરઠમાં પરમારોના આગમન પછી માંડવ ડુંગર પરથી પડ્યું. મતલબ કે માંડવરાય શબ્દ માંડવરાય તો અપભ્રંશ હોવા સંભવ નથી. પરિણામે સોઢા પરમારોની ઉપાસના સૂર્યની હતી કે ઘોડી પાર્શ્વનાથની નિર્ણય અને અન્ય કશાક આધારની જરૂરી છે. સંવત ચૌદસો ચોરાણુંની અંદર પારકામાં કાળો દુકાળ પડ્યો. તાવડામાં જેમ ધાણી ફૂટે તેમ માલધારીઓના ઢોર ટપોટપ મરવા માંડ્યા. બે હજાર સોઢાઓ પોતાના ઢોર લઈને દુકાળ વર્તવા સોરઠમાંથી ચાલી નીકળ્યા. જ્યારે તૈયાર થયા ત્યારે ચારે ભાઈઓ ચિંતા થઈ કે પારકા મુલકમાં આપણી વસ્તીની રક્ષા કોણ કરશે? માટે આખોજી બોલ્યા, ભાઈ લખધીર, તું ને મુંજોજી સાથે જાઓ, હું ને આસો રહીશું. લખધીરજીએ મુંજોજી પોતપોતાની હાંસલી ઘોડી ઉપર પલાણી તૈયાર ઊભા. ત્યારે મા જોમબાઈ બોલ્યા, બાપ, આપણી વસ્તીને પરદેશમાં મા ક્યાંથી મળશે? માટે હું એ સાથે ચાલીશ. માતાજી રથમાં બેઠા અને બે હજાર સોઢાઓ એના રથને વીંટી લઈને પોતપોતાના ઢોર હાંકતા હાંકતા રસ્તે ચારતા ચારતા દંડમલજ મુકામ કરતા ચાલી નીકળ્યા. પણ લખધીરજીને તો નિયમ હતું કે રોજ ઈષ્ટદેવ ઘોડી પારસનાથના દર્શન કર્યા પછી જ અન્ન પાણી ખપે. આ દેવતાની પ્રતિમા પારકના પીલું ગામમાં હતી. રોજ રોજ પ્રભાતે જ્યાં મેલણ પડ્યું હોય ત્યાંથી લખધીરજી પોતાની હાંસલી ઘોડી પાછી ફેટીને પીલું જઈ પહોંચે, દેવના દર્શન કરે, ત્યાર પછી અનાજ આરોગે. એ રીતે તો જેમ જેમ પલ્લો લાંબો થતો ગયો તેમ તેમ પીલું પહોંચવામાં મોડું થવા માંડ્યું. એક પહોર, બે પહોર, ચાર પહોર, પછી તે બબ્બે દિવસના કડાકા થવા લાગ્યા. પછી એક રાતે લખધીરજી સ્વપ્નમાં ઈષ્ટદેવ આવ્યા ને બોલ્યા, બેટા, કાલ પ્રાંગણના દોરા ફૂટતા જ તને ગાયનું એક ધણ મળશે. એમાંથી એક કુંવારી કાળી ગાય મોખરે ચાલતી રહી હશે. એ ગાય પોતાના મોયલો પગ ઊંચો કરીને તારા સામે જોઈ જમીન ખોતરશે. ખોતરેલી જમીનમાં ખોદશે તો અને એ પ્રતિમા જડશે. એ પ્રતિમામાં દર્શન કરી રોજ જમજે, રથમાં પધરાવીને સાથે લઈ જજે ને જો રથ ઊભો રહી જાય, ચસકે નહીં, ત્યાં તારો મુકામ કરી રહેજે.
તારી ફતેહ થશે. બીજે દિવસે પ્રભાતે સ્વપ્નની વાત સાચી પડી. પોંચાળ ભૂમિમાં માંડવ ડુંગરની ધાર ઉપર જ ગાય મૂળીને મૂર્તિ જડી. એ માંડવરાજની પ્રતિમાને માતા જોમબાઈ ખોળામાં લઈને બેઠા અને સોનાના થાળ સરખી પાંચાળ ભૂમિમાં મોતીના દાણા જેવા ડુંગરા જોતા જોતા અગ્નિપુત્ર પરમારુ આગળ ચાલ્યા. હવે કેવો છે પાંચાળ દેશ? કુકરવર્ણી ભૂમકા સર્વો સાલે માળ, નરપટાધર નીપજે ભોય દેવકો પાંચાળ. એ પાંચાળની જમીન રાતી છે, સુંદર સાલેમાર ડુંગર છે અને દેવભૂમિમાં સુરવીર પુરુષોની નીપજે છે. ગુંડે વસ્ત્રે ગોરિયા પગની પિંડીનો તાલ, પનઘટ ઉપર પરવે પડ જેવો પાંચાળ. પાંચાળની સ્ત્રીઓમાં વિશેષ કરીને કાઠિયાવાડીઓ અને ચાણિયાવાડીઓ હોવાથી તેમનો પહેરવેશ કાળા રંગનો છે અને દેહનો વર્ણ ગોરો છે. એ રમણીઓ લચકાતે પગે નદીને તીરે પાણી ભરે છે. ઓદરથી ઉરે સરસ નાક, નેણલો તાલ, ચાર હાથનો ચોટલો પડ જેવો પાંચાળ. જેવા રૂપાળા એ ગોરીઓના ઉંદર તેથી વધુ રૂપાળી એની છાતી છે, તેથી એ વધુ રળિયામણા એના નાક અને નેણ છે. માથે લાંબા ચોટલા છે. નરનારી બંને ભલા કદી ન અંગળ કાળ, અણવેલે દર પડે પણ જોવો પાંચાળ. આછા પાણી વીરડે ધરતી લાપડિયાળ, સર ભર્યા સારસ લવે પડ જોવો પાંચાળ. જેની ધરતી લાપડ હોય, ઊંચા ઘાસથી ઢંકાયેલી છે, જેની નદીઓના પટમાં વીરડા ગાળીને લોકો તેલ જેવા નિર્મળ પાણી પીએ છે, જેના ભરપૂર સરોવરમાં સારસ પક્ષીનો કલ્લોલ કરતા હોય એવી એ દેવભૂમિ પાંચાળ છે. નદી ખળકે નીર ઝરણા મલપતા પીએ માલ, ગાળે કુસબા ગોવાળિયા પડ જેવો પાંચાળ. જ્યાં નદીઓ અને ઝરણાઓ ખળખળ વહી રહેલા છે, જ્યાં માલધારીના માલ એટલે કે ગાયો ભેંસો ભરપૂર પાણીમાં મલપતા મલપતા નીર પીએ છે, જ્યાં ગોવાળ લોકો અફીણના કસુંબા ગાળીને ગટગટાવે છે, એવો એ પાંચાળ દેશ છે. ઠોગો માંડવ ઠીક છે કદી ન આગળ કાળ, ચાર પગા ચરતા ફરે પડ જવો પાંચાળ. જો ઠાગો અને માંડવ જેવા વંકા ડુંગરા છે, દુષ્કાળ પડી નથી, ચોપગા જાનવરો ફરે છે એવા એ પાંચાળ દેશ છે. તાતા તોરિંગ મૃગ કુદણા લીલા પીળા લાલ, એવા વછેરા ઉછરે પડ જવો પાંચાળ. જ્યાં હરણ જેવી ફાળ ભરનારા પાણીદાળ રંગ રંગના ઘોડા નીપજે છે.
કુકડદા મૃગંગદા શત્રુને હૈયે સાલ, નવરંગ તોરીંગા નીપજે પડ જોવો પાંચાળ. જ્યાં કુકડાના જેવી ઊભી ગરદનવાળા અને દુશ્મનોના હૃદયમાં શલ્ય સમ ખટખટાટ નવરંગી ઘોડા નીપજે છે એવો એ પાંચાળ દેશ છે. ફળ ડોળી હલ લીંબોળી વનસ્પતિ હરમાળ, નર પટાધર નીપજે બોય દેવકો પાંચાળ. કુળના જુએ ન ઘણું ખરું કોળીના જ કુળ વસે, કોળીના સંખ્યા બહુ મોટી છે. ફળમાં લીંબોળી બહુ થાય છે અને વનસ્પતિમાં હરમાળ વધુ નીપજે છે. એમ છતાં જ્યાં મનુષ્યો તો વીર પુરુષો પાકે છે એ દેવભૂમિ પાંચાળ છે. ચાલતા ચાલતા એક દિવસે એક રૂપાળા પ્રદેશની અંદર એક નાની નદીની બરાબર વચમાં દેવનો રથ ઊભો રહ્યો. ઘણા બળદ જોડીને ખેંચ્યો પણ પૈડા ચસક્યા નહીં. નાડા બાંધી બાંધીને રથ તાણ્યો પણ નાડા તૂટી ગયા. લખધીરજીએ પોતાની પાઘડીને છેડે ગળે વીંટી પ્રતિમાની સામે હાથ જોડી કહ્યું, હે ઠાકર, તે દિવસ સ્વપ્નમાં તમે કહેલું યાદ છે કે જ્યાં રથ થોભે ત્યાં મારે ગામ બાંધીને રહેવું, પણ આ નદીને અધગાળે કંઈ ગામ બંધાશે? સામે કાંઠે પધારો તો ત્યાં જ આપની સ્થાપના કરું. એટલું બોલીને પોતે જરા પૈડાને હાથ દીધો ત્યાં તો આરસપણાની ભેહ હોય તેમ રથ દળવા લાગ્યો. સામે કાંઠે જઈ ઊંચાળા છોડ્યા, નાના ઝૂંપડા ઊભા કરી દીધા અને ચોપાસના નિર્જન મુલક ઉપર પરમારોની સિંધી ગાયો, ભેંસો, બકરા, ઘેટાને ઊંટ બધા પોતાને ગળે બાંધેલી ટોકરીઓ રણકાર ગજવતા ગજવતા લહેરથી ચરવા લાગ્યા. જે નેરામાં રથ થંભી ગયો હતો અત્યારે પણ નાડા તોડિયા નામથી ઓળખાય છે. પારકી ભૂમિમાં ધણીની રાજા વિના કેમ રહેવાય? પરમારનો દીકરો અને વળી પ્રભુનો સેવક લખધીરજી પરમાર કરવા માંડ્યા. ખબર પડી કે વઢવાણના રાજા વિસળદેવ વાઘેલાનો મુલ્ક છે. નાના ભાઈ મુંજાજીના હાથમાં આખી વસ્તીને ભળાવી લખધીરજી વઢવાણ આવ્યા. દરબાર ગાઢની ડેલીએ બેઠા બેઠા વિસળદેવ ચોપાટ રમે છે. ત્યાં જઈને પરમારે ઘોડીએથી ઉતરી ઘોડીના પગલાં લોઢાની તાળાબંધી નેવળ નાખી, બગલમાં લગામ પહેરોવીને વાઘેલા રાજાને રામ રામ કર્યા. કદાવર શરીર પાણીદાર છતાં ભક્તિભાવ ભીની મોટી આંખો અને હજુ તે ગઈ કાલે જ આબુના અગ્નિકુંડમાંથી માર માર કરતો પ્રગટ થયો હોય એવો દેવતાઈ તેજસ્વી ચહેરો જોતા એક જુગની જૂની ઓળખાણ હોય એમ તે પરમાર પુત્ર વિસળદેવજીના હૈયામાં વસી ગયા. મહેમાન ક્યાં રહે છે? કેમ આવેલ છે? નામ શું છે? એવું પૂછ્યા વિના પાદરે રાજાએ સવાલ કર્યો. ચોપાટે રમશો? જેવી મરજી. ઘોડી બાંધી દો. નારાજ ઘોડી મારી હેવાઈ બીજે નહીં બંધાય. એક તરુણીએ મોમ લઈ લે. હું બેસીશ ત્યો જ સુધી ઊભી રહેશે.
હાંસલી પણ જાણે વાતચીત સમજી હોય તેમ તેણે એક કાનસુરી માંડીને હણહણાઈ દીધી. વિસળદેવજીના હૈયામાં વધુ પ્રેમ પુરાયો અને ચોપાટ લેખવામાં લખધીરજીનો સાંધેલ હાથ જોઈને તો વિસળદેવ મોહ પામી ગયા. સાંજ પડી એટલે વિસળદેવે ઓળખાણ પૂછી. લખધીરજીએ બધી વાત કહી સંભળાવી. દુકાળ વર્તવા વસ્તીને લઈને પારકાથી આવ્યો છું રાજા, આપો તો માલ ચારીએ. વિસળદેવ બોલ્યા, એ ભોં તો ઉજ્જડ પડી છે, તમે પચાવી પડ્યા છો તો પણ બની શકત, પણ તમે નીતિ ન તજી તેથી હું એ આખી ધરતી તમને સોંપું છું. સુખેથી ગામ બાંધો, પણ ઊભા રહો, એક શરત છે, રોજ રોજ અહીં ચોપાટ મરવા આવવું પડશે. લખધીરજીએ શરત કબૂલ કરી. હાંસલીના મોયલા પગમાંથી નેવળ છોડી રાંગ વાળી પોતાના પડાવ તરફ ચડી ગયા. ડાયરો જોઈ રહ્યો, વાહ રાજપૂત, કાંઈ વંકો રજપૂત છે, રાજપૂતની આંટો લઈ ગઈ છે. ડાયરાની આંખમાં એ વેણ બોલતી વખતે લાલ લોહી ભર્યું, પેટમાં પાપ ઊગ્યું. એક દિવસ સાંજે લખધીરજી વઢવાણથી ચોપાટ રમીને પડાવ ઉપર પાછા ફર્યા ત્યારે મુંજાજીએ એને વાત કહી, ભાઈ, આજ તો હું પૂજા કરતો હતો ત્યારે માંડવરાયજી બે વાર મારી સામે આવીને જોઈને હસ્યા. ચતુર લખધીરજીએ વાત રોટી વાળી, પણ અંતરમાં એને ફાળ પડીને નક્કી મુંજાજી માથે ભાર છે, તે વગર પ્રતિમા હસે નહીં. માંડી સાંભળ્યું, શું છે છોડી? આ ઓલ્યા રજપૂત રોજ રોજ મારા બાપુ પાસે ચોપાટે મરવા આવે છે એની ખબર છે ને? હા, એ રોયો આવે છે ત્યારથી દરબારે ઓરડે આવવાનું ઓછું કરી નાખ્યું. કોણ જાણે શું કામણ મેલ્યું છે. બોથડ સોધાએ, મા, તમે બહુ ભોળા છો, સાચી વાત કહું, એ રજપૂત આવ્યા છે સિંધમાંથી, એને એક જુવાન બેન છે, મારા બાપુને વિવાહ કરવા છે, એટલે આ રજપૂતને જમીન કાઢી આપીને રોજ અહીં ચોપાટ રમવા બોલાય છે, પોતે પણ ત્યાં જાય છે ને આવે છે. ઠાકર વિસળદેવ ઠકરાણી અને એની વડારણ વચ્ચે એક દિવસ આવી વાત થઈ. લખધીરજીની લાગવગ વિસળદેવજી ઉપર એટલી બધી જામી ગઈ, એના વિના ખાવું ન ભાવે. આ રાજપ્રીતિ વઢવાણના દરબારી નોકરીઓ નહોતી. ખતામી લખધીરજીના પગ કાઢવા માટે વાઘેલાઓએ રાણીવાસમાં આવી ખટપટ ઊભી કરી હતી. રાણીએ હાડોહાડ વ્યાપી ગઈ ને નક્કી રાંડ શોક્ય આવશે એના રૂવાડા સડસડ બળવા લાગ્યા. એનું પિયર સાયલે હતું. પિયરમાં ચભાડ જાતના રાજપૂત હતા. પોતાના ભાઈ ભત્રીજાને બોલાવી કાળી નાગણ જેવી રાણી ફૂફાડા ઊઠી, મારું ચલણને ત્યાં લગી તમે ઊભે ઘડો વઢવાણમાંથી ખાવા પામો છો, રાજા નવી લાવશે એટલે મારો પગદંડો પણ અહીંથી નીકળી જશે. મારે મારા ભાઈઓ તો જાઓ ને કાળમુખા રજપૂતોના લાંબા ચા વીંખી નાખે અને મારી મારીને પાછા પારકને રસ્તે પકડાવો.
જંગલ તેતર ઉડ્યો આવ્યો રાજદુવાર. ચભાડ સહુ ઘોડે ચડ્યા, બાંધી ઊભા બાર. તેતર ઘવાણો, બરાબર ઘવાણો. તીરદંજાએ ચાસકા કર્યો કિયો કિયો એવી કિયારી આઈ કરતું એનું નાનું તેતર પક્ષી પાંખો ફફડાવી રહ્યું. પાંખ તૂટી પડવાથી ઊડી શકતું નથી. પગ સબૂત છે તેથી દોટાદોટ કરવા લાગ્યું. વનમાં બીજા પક્ષીઓએ કડેકાટ મચાવી મૂકી. હા, હવે ધ્યાન રાખજો ભાઈઓ, જોજો તેતર બીજે જાય નહીં. હાંકો, આ પરમારોના ઉચાળામાં કજિયો લગાવવાનું બરાબર બહાનું છે. એમ બોલતા તે સાયલા ગામના ચભાડ તીરંદાજોએ ઘાયલ થયેલા તેતરને ઘેરી લઈ સોઢા પરમારોના પડાવ તરફ હાંક્યો. ચીસો પાડતો તેતર પાદરમાં દોડ્યો ગયો અને બરાબર માતા જોમબાઈ પોતાના ઈષ્ટદેવ માંડવરાયજીની પ્રભાત પૂજા કરે છે ત્યાં જ પહોંચી દેવમૂર્તિના બાજટની નીચે લપાઈ ગયો. મા જોમબાઈએ કિકિયાટા સાંભળ્યા ને આહી શરણાગત તેતરના શરીરમાંથી રુધિર ટપકતું દીઠું. પ્રભુ જાપની માળા પડતી મૂકીને એમને બાજટ હેઠળથી હળવે હાથે તેતરને ઝાલી લીધો. એ લોહી તરબોળ પંખીને હૈયા સરખું ચાપીને પંપાળ માંડ્યું. માની ગોદમાં છોકરું લપાય એમ તેતર એ શરણના દેવનારી હૈયામાં લપાઈ ગયો. મા તેતરને પંપાળતા પંપાળતા કહેવા લાગે, બી મા મારા બાપ, હવે આહી મારે હૈયે ચડ્યા પછી તને બીક કોની? થર થર મા, હવે આ તો રજપૂત રાણીને ખોળો છે મારા બચ્ચા. ત્યારે તો બહાર ઝાંપે ધબક ધબક બોલી રહી. ચંભાડોના ઘોડા હમચી ખૂદતા હતા અને ચંભાડો ચાસકે ચાસકા કરતા હતા. આહી ગયો એલા મારો ચોર, કાઢી આપો, કોણ છે આ ઉચાળા? સોઢાઓ બધા પોતપોતાના ડેરામાંથી બહાર નીકળ્યા. પૂછવા લાગ્યા, કોણ છો તમે સહુ? માડું આટલા બધા રેડિયા સિદ્ધ કરો છો? આહી બચરાળીના ઉચાર છો? એટલું તો ધ્યાન રાખજો ભાઈઓ, અમારો ચોર કાઢી આપો જલ્દી. ચોરી ઉપર શિર ચોરી ગયો માં. ચભાડાઓએ છૂતડાઈ માંડી. કોણ તમારો ચોર? અમારો શિકાર, જખમી તેતર. સોઢાઓના હસાહસ ચાલી. વાહ રંગ તમને, એક તેતર સારું આટલી બહાદુરી. ત્યાં તો ઝાંપે જોમબાઈ દેખાણા, ગોદમાં તેતર છે. પડછંદ રાજપૂત રાણીએ પ્રભાતભેર પૂછ્યું, શું છે બાપ? ઈ જ, ઈ જ અમારો ચોર, ઈ જ તેતર લાવો પાછો. તેતર પાછો અપાય કાંઈ? એ તો મારો શરણાગત ઠર્યો ભાઈ, વળી એ તો મારા ઠાકરના બાજટ હેઠ બેઠો હતો. હે ભગવાનનો શરણાગત મારાથી પાછો કેમ અપાય? શરણ ગયો સોંપે નહીં રજપૂત તારે રેત, મરે તોય મેલે નહીં ખત્રી હોય ખચીત. અને પાછા તમે તો બધા રજપૂત લાગો છો બચ્ચાઓ.
હા, અમે ચભાડો છીએ. ત્યારે હું તમને શું શીખવું? શરણે આવેલાને રજપૂત ન સોંપી દે એટલુંય શું તમારી જનેતાઓને તમે ધાવણમાં નથી પાયું બાપ? ચભાડો કોપ્યા હવે એ બધી વાત મૂકીને ઝટ અમારો ચોર સોંપી દો. ભાઈ, તમે ઘર ભૂલ્યા કહીને મા ઝોંબાઈએ તેતરને છાતીએ દબાવ્યો. તેતરના માથા પર હાથ પંપાળ્યો તો તમે તમારા લાંબાચા ફેદી નાખશું અહીં પરદેશની માટી ઉપર તમે ભૂંડા લાગશો. ઝોંબાઈએ કહ્યું, સીધ ઠાલા ઝેર વાવો છો, અમને પરદેશીઓ શા સારું સંતાપો છો? કહો તો મારા ઘેટા આપું, ગાય ભેંસ દઉં, પણ શરણાગત કેમ સોંપ્યો જાય મારાથી? ચભાડોએ એક કજિયો જોઈ બહાનું જડી ગયું. શમશેરે ખેંચાઈએ મામલો દેખીને માતાએ જુવાન બેટા મુંજાજીએ પડકાર્યો. મુંજાજીને માતા કહે, સુણ સોઢાના શ્યામ, દળમાં બળ દાખો હવે કરે ભલેરા કામ. મુંજા તેતર માહરો માગે દૂજણ સાર, ગર્વ ભર્યા ગુર્જર ધણી આપે નહીં અણવાર. બેટા, એક ચકલું છે તો પણ એ આપણું શરણાગત ઠર્યું. આજ આપણે માર્યા માર વગર છૂટકો નથી, ભલે આજ ચભાડો પારકા પરમારની રજપૂત જેતા હોય. વાહ મારી જનની કહું મુજેજા, તેગ લઈને ઉઠ્યો હું તો પરમાર પેટ વધ્યો છું ના. ધ્રુવ ચડે મેર ડગે ગમ મરડે ગિરનાર, મરડે ક્યુ મૂળી ધણી પગ પાછા પરમાર. ધ્રુવને તારે ચડે મેરુ પહાડ ડગમગે ગિરનાર, પોતાનું પડખું ફેવરે તો પણ પરમાર પાછો પગ કેમ માંડે? પછી તો તે દિવસે સંવત ચૌદ ચુમ્મોતરે સોઢાનો સંગ્રામ, રણ ગેલે રનાવતો નવખંડ રાખ્યું નામ. સંવત ચૌદસો ચોરાણુંમાં સોઢાએ સંગ્રામ જમાવ્યો. રણગેલા રણજીતના પુત્ર નવે ખંડમાં નામ રાખ્યું. વાર શનિચર સુદ પખે ટાઢા પુરુજ ત્રીજ, રણ બાંધે રતનાવું ધારણ મુંજો ધીજ. ફાગણ મહિનાના શુક્લ પક્ષની ત્રીજને શનિવારના રોજ રતનજીના પુત્રે રણતોરણ બાંધ્યું. માં જુએ છે ને બેટો ઝૂંઝે છે એવું કારમું ધીઘાણું મંડાઈ ગયું. ચભાડોના તીરબલા વરસ્યા, પરમારોની આંખોએ પખ્ખર ભર્યા અને દિવસ માથમે ગયા. પડ્યા ચભાડહ પાંચસે સોઢા વિસુ સાત, એક તેતરને કારણે અળ આખી અખિયાત. પાંચસે ચભાડો કપાઈ ગયા, સાત વિંસુ એકસો ચાલીસ સોઢા કામ આવ્યા. એમ એક તેતરને કારણે સોઢા પરમારોએ પૃથ્વી પર પોતાની ઇજ્જત આબાદ કરી.
લખધીરજી તો એ વખતે વિસળદેવની ડેલીમાં ચોપાટ રમવા તલ્લીન હતા. તેમને આ દગાની ખબર નહોતી. રાણીએ લખધીરજીને પણ તે જ દિવસે ત્યાં ટૂંકા કરવાનું કાવતરું રચેલું. સાંજ પડી એટલે વિસળદેવજીને રાણીને બોલાવી લીધા. કહ્યું, હવે અહીં બેસો. પણ મહેમાન એકલા બેઠા છે. મહેમાનને એકલા નહીં રાખું, હમણાં એના ભાઈઓની હારે જ સરગપુરીની સાથ પકડાવી દઈશ. રાણી શું આ બોલો છો? ઠીક બોલું છું. વાઘરીની દીકરી હારે તમારે પરણવું છે કાકા? તમે આ શી વાત કરો છો? હું બધુંય જાણું છું, પણ આજ તો મારા ભાઈએ તમામને જમપુરીમાં પહોંચતા કર્યા છે. વિસળદેવ બધો ભેદ સમજ્યો. દોડતો દોડતો ડેલીએ આવ્યો. લખધીરજીને કહે, ભાઈ જલ્દી ભાગ, તારે માથે આફત છે, ફરી અહીં આવીશ ના. છબ દઈને લખધીર ઘોડી ઉપર પલાણ્યો. ગઢ વટોળા જાય તો રાણીના કાવતરા બાજુ આડા ફર્યા. મને કાંઈ રીતે જાવ ગો? હા, તારી હાંસલી દેતો જા. ખુશીથી પણ દરવાજે અહીં બજાર હું ગરાસિયો ઊઠીને ભોંય ચાલીશ તે મારી આબરૂ જશે. દરવાજે પહોંચીને હાંસલીના ડેબામાં પગની એડી મારી ત્યાં હાંસલી ઊડીને એક નાવડા જઈ ઊભી. લખધીરજી બોલ્યો કે લ્યો બા, રામ રામ. રજપૂતના ઘોડાને ડોકા બે એક સાથે જ લેવાય એટલી વાત હવેથી ભૂલશો નહીં. હાંસલીને જાણે પાંખો આવી. ઘણુંય દોડવા જાય પણ શું કરે? પગલમાંથી લોઢાની નેવળ કાઢતા લખધીર ભૂલી ગયો હતો. પાછળ વઢવાણની વાર હતી એટલે ઊતરીને નેવળ છોડ્યા તેમ નહોતું. પછી તો હાંસલીને છલંગો મારવાનું જ રહ્યું. હાંસલી ધરતી ઉપર ચાલે તે કરતાં ત્રણ ગણું તે હવામાં ઊડવા લાગી. એમ કરતાં રસ્તામાં એક અઢાર વીસ હાથનો વાંકડો આવ્યો. પાણી ભરપૂર હતું. જે ઘડીએ હાંસલી ટપીને બીજે કાંઠે પહોંચી તે ઘડી નેવળ તૂટી ગયું. ત્યારથી એક વોકળાનું નામ જ પણ ઘોડાફટ કહેવાય છે. રસ્તામાં લખધીરજીએ ફાળ પડી ગઈ હતી. મુકામ ઉપર આવીને જુએ તો મુંજાજીના શબનું માથું ખોળામાં લઈને બેઠા હતા. એક તેતરને કારણે મુંજો મરે એ વાત સાંભળીને લખધીરજીની છાતી સવા વેત ઊંચી ચડી. માને કહે છે, મા, આજ રોવાનું ન હોય, આજ તો ધોળમંગળ ગાવાનો દિવસ છે. આજ તમારી ખૂબ દીપાવીને મુંજો સ્વર્ગ ગયો છે. જુઓ મા, જોયું? મુંજારા મોહ હમણાં ઊઠીને તમને ઠપકો દેશે. આવું મોત તો તમારા ચારે દીકરાને માટે માગજો માડી. બાપ લખધીર તારો બાપ સ્વર્ગ સિંધાવ્યા તે દી હં આ મુંજો પેટમાં હતો એટલે મારાથી એની સંગાથે જણાવ્યું નહીં. આજ તારા બાપની ને તારી મારી વચ્ચે વીસ વીસ વરસનું છેટું પડી ગયું. હવે તો મુંજાને સથવારે જ મને રાજી થઈને જવા દે.
ચેહ ખવડાવીને માતાજી દીકરાનું સબ લઈને સતી થયા. આજ પણ એ જગ્યાએ જોમબાઈ માતાનો પાળિયો છે. આજ પણ જે બાઈને છાતીએ ધાવણ ન આવતું હોય તે આ પાળિયાને પોતાનું પાકડું અડાડી આવે છે, ધાવણની શેડો છૂટે છે એવી જ લોકવાયકા છે. મા અને ભાઈને સ્વર્ગ વળાવીને લખધીરજી શોકમાં નહોતો પડી ગયો. એણે એ ઠેકાણે ગામ બાંધ્યું. એક રબારણ રોજ દૂધ આપી જતી ને લખધીરજીને બહેન કહેલી, એનું નામ મૂળી હતું. મૂળીની મમતાથી પરમારે ગામનું નામ મૂળી રાખ્યું. એ રીતે આજનું મૂળી સોઢા પરમારોની રાજધાની છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.